અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બુટલેગરોએ દારૂના વેપલા માટે ગોડાઉન ભાડે રાખતા હોવાના અનેક ચોંકાવનારા કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે ગતરોજ રાત્રિના ભરૂચની એલસીબીની ટીમે અંકલેશ્વર જીઆઈડીસીમાં વધુ એક ગોડાઉન ઝડપી પાડ્યું છે. એલસીબીએ ગોડાઉનમાંથી કુલ કિંમત રૂપિયા ચોત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસપીએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામી દેવા આદેશ આપ્યા હતા અને ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતો આવેલી છે, જેમાં અનેક કંપનીઓ ગોડાઉનોમાં પોતાના માલ સામાન રાખતા હોય છે, પરંતુ હવે ગોડાઉનો ભાડે રાખીને બુટલેગરો દારૂની હેરાફેરી માટે ઉપયોગ કરી રહ્યા છે. જોકે તેમના આ કારસ્તાન પોલીસની નજરેથી બચી શકતા નથી. જી હા, ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના આદેશ મુજબ જિલ્લામાંથી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામી દેવા આદેશ આપ્યા હતા, જે અનુસંધાને ભરૂચના એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ મળેલી સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને કામગીરી હાથ ધરી હતી. ભરૂચ એલસીબી પોલીસે બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ સમયે એક ટીમને માહિતી મળી હતી કે અશોક કેસરીમલ માલી, રહેઠાણ કંબોડિયા, તાલુકા નેત્રંગ તથા લખીરામ ગિરિરાજ ગૌતમનાઓને ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવી અંકલેશ્વર જીઆઈડીસી ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલા પ્લોટ નંબર ચાર હજાર પાંચસો ચાર ખાતે ગોડાઉનમાં કટિંગ કરે છે. માહિતીના આધારે પોલીસે જીઆઈડીસીમાં આવેલી ક્રિસ્ટલ ચોકડી નજીક પ્લોટ નંબર ચાર હજાર પાંચસો ચારમાં રેડ કરીને દારૂનો જથ્થો ભરેલું ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે ગોડાઉન તથા આઈસર ટેમ્પામાંથી દારૂની બોટલ નંગ તેર હજાર છસો છપ્પન, કુલ કિંમત રૂપિયા ઓગણીસ લાખ ત્રેવીસ હજાર તથા આઈસર ટેમ્પો નંબર એમએચ શૂન્ય પાંચ ઈએલ સાહીઠ બાર, કિંમત રૂપિયા પંદર લાખ સહિત કુલ મુદ્દામાલ રૂપિયા ચોત્રીસ લાખ ત્રેવીસ હજારના મુદ્દામાલ સાથે કિસમ રામદાસ રમણભાઈ વસાવાને પકડી અશોક કેસરીમલ માલી અને લખી રામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરીને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. અજર પઠાણ, અંકલેશ્વર.